હું તો કરોડો નો કરી નાખું.
છે ને, આ લોકો બી તડપે છે. પછી તમે વાટે જઈને દગો નહીં કરો ને?
જરાક બી નહીં.
પછી હું ગળાની પણ ટોટીએ પોહો ખાઈને મરી જા.
ઓ મફત ગધેડીના પોહો ખાઈ લઉં.
અરે છેલ્લા ગોટિયા આયો પૂનમિયો આપણો મેળો રે છેલ્લા ગોટિયાજી.
એ છોરી રમતુડી આયો પૂનમિયો આપણો મેળો રે છોરી રમતુડી.
છેલ્લા ગોટિયાજી મેળે જા સુને સુએ દેસુ રે છેલ્લા ગોટિયા.
એ સોરી રમતુડી મેળે જાસુને સાડી લે સુરે છોરી રમતુડી.
છેલ્લા ગોટિયાજી મેળે જા સુને લટ્ટો બીજું રે છેલ્લા ગોટિયાજી.
એ સોરી રમતુડી આયો પૂનમિયો આપણો મેળો રે સોરી રમતુડી.
ગોટિયાજી, આપણે પાવાગઢ આવીએ, પહેલા દર્શન કરીએ, પછી હેલી ગલીમાંથી પેલી ગલી ને પેલી ગલીમાંથી હેલી ગલી ફરવા જઈએ.
ચાલો ત્યારે.
ઓ મફત, આપણે પેલી ગલી જઈએ.
આપણે પેલી ગળે બંધલી જંગલ બાજુ.
માર. ઓ મફત, બધી વાત ઠીક, પણ નમાઝનો ટાઈમ થઈ ગયો.
શેઠ, બધા ધીપી નાખશે હો તમે. નંબરનો ટાઈમ થઈ ગયો, 4 વાગી ગયા છે.
3:45.
3:45.
ગઢડીના નમાઝ પઢ લે.
પડલો હો રેડી.
રેડી? તો કે બાજુ? હારું, આવું હમણાં 2 મિનિટ. યલા શું કરે મફત?
શું કરું?
ઓમ મારું ડાચું નથી પડવાનું.
હું શું કરું?
ઓમ તું હજી ઓમ કર મારી કર.
તે મારામાં થોડું એવું આવે, તમારામાં.
તો કોનામ આવે? તો તું કોનામ?
હું તો બે હાથ વાળો.
ગધેડીના બે હાથ કોણ જોજે? ગધેડીના બે હાથ નથી જોડે છોડ. આમાં કરે. ગધેડીના તું કોનામ મળે?
પણ શેઠ, એવું ના ચાલે.
ના ના, તું કેટલા વર્ષથી મારી જોડે નોકરી કરે?
હા શેઠ, 11મું વર્ષ.
11મું વર્ષ.
હા.
તો ગધેડીના આટલો બધું તું મારા ભાઈ. એટલે શું કહું? ઓમ કર, ઓમ ઓમ ભીખ માંગ, ભીખ. अल्लाह के नाम पे दे दो बाबा, हम तो फकीर आदमी झोली लेके निकल पड़े, ગામડે ગામડે ભટકતે.
જો જો શેઠ, નકળો જોઈ
ગધેડીના કોઈ આલે નહીં મારે ઉપર.
આઠોની સુધી નહીં હાલે તમે.
હાલશો? હારું મોપટ બોલ નાખું. હે ગધેડીના 50 અરે આમ આમ હતું આમ.
આ એમ રાખ. ગધેડી નહીં. હાથ નહીં જોડવાના એમ ઓમ મારે છે એમ. બસ મફત તું બોલ નાખ. હા, બોલ નાખ.
યા અલ્લાહ હું અકબર અલ્લાહ, મારા શેઠના ફૂલ ધંધો થાય ને મારા ખીચા ખાલી થઈ જાય, છ હોરો ભિખારી થઈ જાય.
ઓ મફત, એ ગધેડીના ફરકાની વાત કરીએ.
હા શેઠ. ના શેઠ.
ના, હું ના છે. હરખું મારી મારીને તારું ઘર ભરી દીધું.
ના રે ના.
કોણ કે?
હું કુ
કોમ લાગે તારા હાથે હાથે બધું
શેઠ ખમ્મા.
ગધેડીના માથે જે લાગે.
શેઠ ખમ્મા.
મફત અલ્લો. આ તો બધું છે, આ તો
અરે શેઠ, બહુ ત્રાસ છે. એટલે જ મેં કીધું શેઠ ઓમ કેમ લાગે છે?
ઢીલા ઢીલા એમ કે. ઓ વારો.
ગોટિયાજી, આપણે દર્શન કરીએ. હવે હેલી ગલીથી પેલી ગલી ને પેલી ગલીથી હેલી ગલી ફરવા જઈએ.
મફત આપણે કોઈ ગલી નહીં. અહીં બે.
અરે સુવું તો છોરા સપના તારા આવતા, જાગું તો મને ટેન્શન ઘણું વધતું, આવી રૂડી તારી ને મારી જોડી જો જોડી રે તૂટતા સુયાવતા.
યે. અરે શું તો છોરી સપના તારા આવતા, જાગું તો મને ટેન્શન ઘણું વધતું, આવી રૂડી તારી ને મારી જોડી રે, જોડી રે તૂટતા હું આવતા.
એ તારો ને મારો છોરા જૂનામાં જૂનો પ્રેમ, ચોકણી હેઠો પેલું છોરા માથે તારું નો.
એ અરે પ્રેમ નો તો કરાવતો જૂઠું બોલી કેમ, માળો ગોંધી પ્રેમ નો ના હુડી ગઈ કેમ?
અરે ઉરવાડાની રમતોડીને અસાઈડીનો ગોટીયો રમતું ગોટિયા તારી ને મારી જોડ.
એ મોરાવાનો મોરો શેઠને સંસારણનો મફતિયો, હોરા શેઠ મફતલાલ તારી ન મારી જોડસ.
કહે તો ગોટિયાજી તને ચકડોળે બેસાડી દઉં, ચકડોળાની ઘુમટી ખવડાવું મારા રૂપાળા ગોટિયાજી.
અરે ચાલ છોરી રમતુડી મેળો જોવા જઈએ, મેળાની રમઝટ બતાવ મારી રૂપાળી રમતુડી.
રમતું બસ કર યાર, તું તો બહુ જ કૂદે.
હે પેલો કુદિયા પેલો તો બંધ કરીને બેસી ગયો. ઓ ગોટિયાજી, મને તો તમે ગાવો ને કૂદું કૂદું એમ જ થાય.
હે રમતું, પણ મેં તો ક્યારથી ગાવાનું બંધ કરી દીધું, તું તો કૂદ કૂદ જ કરે યાર.
પેલી રમતુડી કી કમ હેનતી.
હે રમતું,
હા,
તને પગ પગ નહીં દુખતા? પગ નહીં દુખતા તને?
તમે ગાવો ને મન મસ્ત લાગે એટલે ના દુખે.
એવું?
હા હા,
પણ રમતું કેમ આમ અલગ અલગ જોવાય છે?
કેવી
પહેલા કરતા બહુ ચેન્જ થઈ ગયા.
પણ ગોટિયાજી, એમાં શું થયું ખબર?
હા,
હું બીમાર પડી ગયેલી વચમાં, એટલે કાળી કાળી થઈ ગઈ.
એવું?
હા,
હા, બરાબર. પણ રમતું કેમ યાર સાડી હતી ના ડ્રેસ?
આ ડ્રેસ ને આપણે બુધવારે આટલીમાંથી નતો લીધો,
હા, આ એ છે.
એ 20 વાળો
ઓહો, કલર બી નહીં ગયો ને.
ના જાય ને.
પણ રમતું, અરે યાર તારા માથે ટોપી બી નહોતી.
હા, ટોપી, ચશ્મા બધું જ લીધેલું, એ જ છે.
એ જ છે. પણ રમતું એક વાત પૂછું, ખોટું ના લાગે?
હા, તમે પૂછો ને મન ખોટું લાગે?
તમારે આટલું મોટું પેટ બી નહોતું યાર.
આ તો ખોટું લાગે.
હે રમતું,
હા,
આટલું મોટું પેટ બી નહોતું,
પણ આવું પેટની વાત જોડફોડ નહીં કરતી હોય, ઘેર નહીં થાય.
કેમ? અરે જે જોવાય તો કેવું જ પડે ને યાર.
ગોટિયાજી, આ પેટની વાત એમ છે ને, આપણે ગોધરા પિક્ચર જોવા માટે જઈતેલા,
હા, બરાબર.
તો આપણે સંતરો વિનોદભાઈના ગલ્લે તમે પાન લેવા ગયા, બરાબર?
હા, બરાબર બરાબર.
મને બ્રિજ નીચે બેહાડ્યો, તો હું બ્રિજ નીચે બેઠેલી, મને મંદ દેખીને મંદ ખાવા થઈ ગયું, તો મેં ફત્તર મારી દીધો તો બધું મંદ આવીને પેટે બેસી ગયું.
હા, એને બીજી જગ્યા જ ના મળી.
મેં ઘણું કીધું આમ છડબે હડબે કેડી જા, ત્યારે કે પાછું તમારે ગોટિયાને ગમશે નહીં, આમ ચશ્મા ચશ્મા કાઢો
એ પણ છે. નોય મારી રમતો તો દાઢી વાળો
નોય ને. આ લાલો વરોય
તઈ મારી જોડે શું કરો?
ટાઈમ પાસ મફત માડી રમતું માડી રમતું કરે મગજ વગરનો પેડ.
હેલો. હે વાતો વિહરી ગયા, દલડે ડાક રે પડ્યા, રમતું કોની વાતે રે થયા.
આવું કેવું ગોટિયાજી, આમ કરો મને નહીં ગમે. હા હા, એવું છે, બોન દીધેલા ને એટલે.
અરે હો બળને હો બળતી હોય તો તારો તે જીવડો બળતો છોડીને સંગ, તું તો જાલી બીજાનો હાથ, રડાયો મન ડંકે ન ડંકે, હે રડાયો મન ડંકે ન ડંકે.
એ એ એ હોંભળજે, હોંભળતી હોય તો જડ્યો તે દીવડો બળતો છોડીને સંગાત, તું તો જાલી સંજય નો હાથ. રડાયો મન ડહકે ન ડહકે અલી લી, રડાયો મન ડહકે ન ડહકે.
અરે રમતું, આમ કેમ બેસી રહ્યા? ચાલો ને યાર.
અરે ગોટિયાજી, મારે મેળામાં આવું જ નહીં ને.
ચાલો ને યાર, મેળામાંથી તમને સફરજન, કેળા એવું તેવું લઈ આપીશ, ચાલો ને.
સફરજન તમે લાવેલા ને એ તો ઘેર હજુ પડેલા જ છે.
હા, એટલે પણ ખાવાના રાખો મઢાઈ ગઈ.
અરે રમતું, મેળામાંથી તમને ઓલા કલમી બોર ખવડાવીશ, ચાલો ને.
બોર તો હું નહીં ખાતી, શરદી થઈ જાય મને.
ઓ ગોંડા, બોર ખાય તો છોરો થાય.
છે ને ગોટિયાજી, એટલે હું નહીં ખાઉં.
અરે રમતું, છેલ્લી વાત કહું અને મેળામાંથી સાડી લઈ આપું તો?
ત્યાર તો હું આવવાની હો, મારા ગોટિયાજી મને સાડી લઈ આલે.
તમે જરાક સુઈ જાઓ, બરાબર?
ચાલો ત્યારે.
શેઠ, હું કે તમે?
સુઈ જાઓ.
ઓકે, નાખો. અરે ઘરાક ઘરાક આવે.
મફત ઓમ બેસતે બેસતે કઈ નજર આવતી છે.
શેઠ,
ઓ મફત, તાર શેઠોની સપનું આવી ગયો. કેટલા વાગ્યા જો ઘેર આવ્યા નહીં. રોજ ફોન પડે નીકળી ગયો છો.
ઓ ભાઈ
આજે પાછા જતા રહેવાના, કાલે જતા રહેવાના.
શેઠ,
એક ઘટડીના હું ભૂલી ગયો.
ઓ ભાઈ, તમારા શેઠ ઊંઘમાં લાગે છે, એમને જગાડો ને, ઘરાક આયા એમ કહો.
ઓ
તમારા શેઠને જગાડો ને કહો ઘરાક આયા.
તું જ બધું કર લે ને યાર, મને હું લેજે વળે. હા, વાત કર, વાત કર, વાત કર. તગડા ગઢડીના કુકરું કુકરું ચમુ આલ દે. કોઈ ન કર ત્યાર માર જાગું પડે. ગઢડીના તાર શેઠોણી ના
દેખી લો મને એક તો દેખાય ઓછું છે. શેઠ, બે બુંદીઓ છે લાગે. ચેક કરી લો ને તમે.
આ તો કીકમ લાગે ટામેટા જેવું.
શેઠ,
આપણે તેને આગળ જીરો. હા, શું થયું?
ઊંઘ ઉડી કે ના ઉડી?
ઉડી ગઈ બોન.
મોં ધોઈ લો પેલા.
ના ના, બરાબર છે. હમણાં શું થયું?
એવું તો કેમ આવું બોલો છો?
હા, કેવું
તમને કેવું લાગે?
કેવું તો લેડીઝ જેવું.
આ લેડીઝ છે ને આ જેન્ટ્સ છે.
કે કેમ કીધું?
મને નહીં ખબર પડે. આપણે થમ્સઅપ આપણે બે
મારી જાવ થમ્સ અપ. તમે
અમે બે જણા છીએ એમ.
તેમ તો અમે હજી બે જણા.
બે જણા.
હું લેડીઝ છું ને આ જેન્ટ્સ છે.
ઓહો, તે અમારે હજી અમે જ છે ને મફત.
એ ના
ઓ મફત, જીરીક વાર લેડીઝ બની જા 2 મિનિટ.
ના, કેન્સલ રાખો છો.
કોઈ નહીં કહેવાનું એમ, આપણે બે જણા જ બરાબર.
બે જણા બે જણા
હા હા, બે જણા એમ બરાબર. હે લેડીઝ, આ જેન્ટ્સ.
લેડીઝ જેન્ટ્સ
હવે
બસ થઈ ગયું.
આ મારા લવરીઓ છે,
આપણે કાલે જ ગવરિયા ખાધેલા, કાલે જ ગવરિયા ખાધેલા.
આ મારા ઘરવાળા છે એમ.
ઓહો હો, તો તાર ઘરવાળા અભણ છે?
HSC pass.
ખસખસ ડીશો સાફ.
ના, ભણેલા છે એમ, HSC pass.
ઓહો, તો એમને બોર્ડ બોર્ડ વાંચતા આવડે કે નહીં?
આવડે ને?
એવું
તમે બોર્ડ કઈ મારેલું છે?
કઈ માલું છે મફત?
આ હું શેઠ
હા, નહીં દેખાતું.
તો અહીં કોણ તારો બાપ હશે બોર્ડ મારવા જોઈએ ને?
પણ અહીંયા અમારે તો મફત સ્ટાઇલ વાળા આવે ને, આપણે સ્ટાઇલ વાળા ઘરે આવે. ઓમ ફરીને હું તારી માં ઓશે, એ ઓશે તારી માને ખબર, મને શું ખબર?
જે વસે
અરે ગોટિયાજી, ફક્ત લેડીઝની દુકાન જેન્ટ્સ દાખલ હોય ને પ્રતિબિંબ હું કહું સાડી લઈને આવું, તમે આગળ 5 મિનિટ બેસો.
આવ 5 જ મિનિટ મફત. ગુજડી ગુજડી સાફ કર, ફર્સ્ટ ક્લાસ ઘડાકના બેસન બેસન મફત તેલ બેલ લગાડવા જોઈએ. બેસો બેસો બોન, આગળ લાવ, આગળ લાવ શેઠ, અહીં લાવો શેઠ. બેસો બેસો.
શેઠ બેસાડો.
તમે મોડું નહીં થતું?
શેઠ, અમે પહેલા હું તમારી દુકાને આવતો ને તમારા દાદા હતા ત્યારે, કેટલા બહુ વર્ષોથી આવું છું, 10 વર્ષ પહેલાના.
આવે બેસી વધારે વાત કર.
હો દાદા દાદા છોડો.
ત્યાં તાર દાદી હંગાત આવતી હશે ને
એ તો તાર મફત આટલી હતું, તો મારી બરોબર થઈ ગઈ.
કે કેમ હોય મફત તું એટલો? હમણાં જ મારે જ એટલો.
ના, તમારથી ઊંચો લાગે છે.
મારો દાદો હતો તે તો હું નતો.
એવું? હા, તો
હા રમતું તું આવે નથી બોલાવે બરાબર. શું લેવાનું?
સાડી લેવાની છે.
ડ્રેસ બેસ લઈ લે
ના ના, ડ્રેસ નહીં લેવું, સાડી બતાવો મને.
મફત. દુકાન લાય.
શેઠ સાલ મુબારક નથી કરવાનું.
ના ના, હમણાં કેન્સલ. ગઢડીના આ બધું કેવું આમ બધું ઉડી ઉડીને આવે, દેખતા ખરો તું? એ
શેઠ આપણે દુકાન પર કેન્સલ
મફત ઓર્ડર થી ઓર્ડર છે કે 80 સેકન્ડમાં પૂરું કરવાનું.
હા શેઠ, 80 સેકન્ડમાં પૂરું થતું હોય ટાઈમ ચાલે છે.
મફત ખોલ ખોલ પાછું. આજે જવાનું છે એમ આપણે.
પણ શેઠ મુલાકાત તો કરો યાર.
તું બહુ બોલ બોલ કરે છે એટલે કરી નાખો.
અરે આવું થોડી ચાલે કઈ, નહીતર કાલથી ધંધો બંધ.
રમતું ચા બા પીશો?
ના, ચા નહીં પીતી.
ઉનાળો
એ બી બંધ કરી દીધું.
શિયાળો.
ગધેડીના શિયાળો પીએ. શરબત?
બદામ શેક પીવું.
તારો બાપો પીવડાવ્યું?
બહુ મોંઘો આવે શેઠ.
મફત પીવાનું બદામ શેક. તો હું નામ રાખ્યું?
મારું સાચું છે રાધા ને જુઠ્ઠું સોનું.
શેઠ, તમે ઓળખો છો?
ઓળખું ઓળખું, પણ આ આપણે હારી આમ કરવું પડશે. ઓમ આય, ઓમ આય, ઓમ આય. એનું નામ શું કીધું સાચું?
રાધા કે મમતા છોરી ઓલી?
રાધા.
રાધા, રાધા સાચું.
મફત માનું હું પડી?
તમારું નામ
રાધલો. રાધલો. અને પેલું જૂઠું સોનું.
સોનું.
સોનડો કે સોમલો? સોમલો ગોંડો.
ના શેઠ, એ કોણો થઈ જાય એમ. સોનડો.
સોનડો
કે સનેડો?
સનેડો. મફત મફત એ તો બોલતા બોલતા મને ગાઈ લેવાય એવું કોણ.
શેઠ, સનેડો.
ના, સન્યો.
કે હા શેઠ, સનિયો.
મફત આમ બેસી જવું અલ્લાહ.
ના ના, એમ નહીં.
ગધેડીના અમારા આમ તપસ થાય.
હા, તેમ કરો.
રાધા ઓ રમટુ.
હા.
શેઠ, ઉભા રહો. સલાહ તમારી કરવા પડે એમ. એમ નહીં, આમ હાથમાં હાલો.
ઓ રમટુ, ની લો કે મફત ની લે તારી.
હા.
ના, હાર જરા.
ઓ રમટુ, તાનું હું સાચું?
હા. સાચું રાધા.
તમારું હું ખબર? રાજલો.
એવું?
હા, અને જૂઠું?
સોનું.
સોન્યો.
પણ શેઠ, મેં તો જોવડાવીને પાડેલું, તમે તો જોવડાવી વગર પાડ્યું.
મફત આપણે હમણાં ઓનલાઈન જોયું.
એટલે ત્યાં કરંટ નહીં આવતો, રાશિ અલગ અલગ પડે છે.
નહીં આવ્યો તારો મફત ઓન નામ ખબર છે કોણ?
ના ના શેઠ, હવે મારે
હું
એ તો હું પાડું.
શેઠ, પહેલા લો, welcome.
Pinky ને પિંકેશ આવી ગયું ને?
ઓહો શેઠ.
એ તો બે હાથી બનાવી દીધું.
એવું ના, પણ અમારું ઓલરેડી છે ને નામ.
નથી.
છે. ચલો સર, મને સાડી બતાવી તો મારા ઘરવાળા મારી વાટ જોતા હશે.
હા, અમે બતાડવા કઈ મફત બતાડ.
શેઠ, કઈ
પેલી પૂના સુપર વાલે કર.
શેઠ સારું છે.
ચાલશે, હાલશે. આપણે કાલ પાછું જવાનું છે. ઓહો, મફત ત્યાં સીટોની સોમડે ફાડ નાખ્યું.
એટલે તો કહું છું તમને. શેઠ, આમ છેક તો જો.
મફત આ તો કેટલે સુધી પહોંચાડશે?
છેક તો જો, એમ તો પૂછું તમને.
ઓમે જ આખી હી હંતાઈ જાય એવું કામ છે. મફત આટલી મોટી.
શેઠ, પણ આ સાડી તમે મને ઊંધી બતાવો છો.
શેઠ, અ શેઠ.
ઓમ થોડું આટલું ઓમ કર દો મફત.
આટલું રાખી હવે.
શેઠ, સાડી તો ઊંધી બતાવો છો તમે,
ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર.
પણ આમાં મોર ઘોડ એવું કઈ છે, સોનાના તાર એવું બધું.
એવું બધું બોર્ડર ઉપર આવી ગયું રમતું. જો મારે મફત કમ જો તઈ મફત ને જો મફત ને
આઈ જુઓ બેન, આઈ જુઓ.
હા જોયા,
અરે મને જુઓ.
થઈ જો. હે પહેલું લાકડાનું તાર, પછી તોંબાનો, પછી સ્ટીલનો, પછી મારી કંથી આવીને હું આવે ખબર, મોર, ઢેલ, ઘાયલ, બધું બોર્ડર ઉપર આવી ગયું.
આ બધું બોર્ડર પર છે ને. ચલો, સાડી મને પસંદ છે, એને પેક કરી દો ને કિંમત કહી દો મને.
મફત તું પેક કર દે, હું એટલામાં કિંમત કર દઉં, બરાબર?
હા હા, તમે કિંમત કરો.
ઓ રમટુ, હે તું મારે છે ને જૂનામાં જૂનો કરા, પણ ખરેખર જો સાચું કીધી, તારે લેવાની છે કે તારી બેન પણ?
ના શેઠ, મારે જોઈએ, હું તો બેનપણા નથી રાખતી, હું બેનપણા રાખું મોટા મોટા સ્કોર્પિયો, ફોર્ચ્યુનર, બોલેરો એના આવે ને એવા.
આમાં તો સાયકલ નહીં મળે.
એવું?
હા,
આની કિંમત કહી દો મને, કેટલા આપવાના?
તારા માટે બિલકુલ મફત.
મફત?
હા, મફત લઈ જા.
મફત? અરે ગોટિયાજી જોવો ને, મને એકલી જાણીને મફત આલવાની વાત કરે.
એ ગોટિયાજી કશું કીધું નથી, એક જ વખત. અરે પણ તું લેવા આમ કરે? ઓહો હો હો, ઓય ઓલે રે બબડી ગયું ત્યારે હું બોલા ઉભા બોલા બોલા લે મફત આવી યાર. હાય હાય હાય, પપ્પલ ને પપ્પલ ને ભાઈ કેવી વાત મફત મન નથી બોલાતું.
હું મફત ને કેવી વાત? અરે પણ હું તને નથી ઓળખતો.
આપણે પોકા જેવા લડી કાઢે.
ઓ ભાઈ, તું મારા મોઢા કોણ છે?
કોણ છે? હાજી
મને મારે હું તને નથી ઓળખતો સાહેબ.
ઓ સાહેબ, ઓય ઓ સાહેબ, જરા વાત ના હોમલો, તમે આવીને ડાયરેક્ટ ફટાફટ. એ મારી ઉપર, અરે આવો નથી પાડે મારી પર.
તમે હોંજે ના હું નહીં.
પણ કોણ કે એમ કઈ છે તમારા?
ભાઈ, કોને કીધું? બોલાવો બોલાવો શેઠ, પકડજો ને પકડ.
બરાબર ઉભો
બે ગયા પેલા ખૂણા બે ગયા.
કોણ એમ કે
ગોટિયાજી, તારા માટે મફત એવું કીધું મને.
એનું મગજ જ નથી એવું લાગે. એવું નહીં કીધું મેં. શું કીધું? ઊભી રહે તું, છેટી ઊભી રહે તું. આ તને ઓકા ડસાની ભાડું મન જેમ તેમ
બસ શેઠ, આમ છેટા જ રહો તમે.
એનું છડવું ભાડું મન જેમ તેમ થાય મોકલ મારતો મારતો એમ કે પણ છેટી રે એમ નથી ભાડું. એમાં વાત કેમ હતી ખબર? પાછી તૂટે. મેં શું કીધું? સાડીની કિંમત મને ખબર નથી, બરાબર? મારા મફત ને ખબર. મફત બાજુના રૂમમાં હતો એટલે હું બૂમ પાડતેલો, ઓ મફત મફત, બે ઓટો કીધું. એટલે તો ગોંગડી પડી, ઓ ગોટિયાજી એકલી જવાની મને મફત આલે, તારો બાપો મફત આલે.
ગોટિયાજી, હજુ આ લોકો જુઠ્ઠું બોલે, તમારે અલ્લાહની કસમ ખાઓ, તારા માટે મફત એવું નહીં કીધું.
શેઠ
ઉભા રે, ઉભા રે, હોંભળ પેલા વાત ના હોંભળ.
15,000
અરે વાત ના હોંભળ, અલ્લાહની વાત ના હોંભળે.
શેઠ માં કાઢી નાખી.
હે, મારા નોકરનું નામ મફત
એટલે આનું નામ મફત છે તો ફરી આવો તો નામ આનું બદલી કાઢજો, ખોટો ઝઘડો નહીં થાય આપણે ચારની વચ્ચે.
કુંડલીમાં જોડાઈ ગયું, હવે ચેન્જ થતું હશે, આધાર કાર્ડમાં આવી ગયું.
એવું? એટલે મફત નામ છે કે પછી મફત નોકરી કરે
મફત નામ છે,
ના ના
એવું?
નોકરી તો 1500 રૂપિયા લે.
ગોટિયાજી, આ લોકોને ધક્કા બેંકનો ચેક લખાડ દો.
શેઠ, આધાર કાર્ડ બતાડ દે.
ના ના, હમણાં તો બધા લી લેવું કમાલ.
હું શેઠ, કેશ કે
ઓનલાઈન ના ચાલે, બરોબર?
ઓનલાઈન? ના
કટેલીના આપણે હજુ બે મેળા બાકી.
લાવજો શેઠ, પૈસા લાવજો. ના, ગૂગલ પે બંધ છે હમણાં, કેશ જ.
રમતું તું પકડી પાડે ને આનો મને મારી દે.
હો શેઠ, તમે
મફત તું એમ જ રહેજે હો.
કેશ કેશ શેઠ કેટલા?
નોકરી મારતી પાછી.
ઓય, પૈસા કેટલા?
હા, ગધેડીના એ બધું હિસાબ તને ખબર હોય, મને ખબર હોય.
હું મારી રીતે 1500 એટલે 2000 રૂપિયા લઈ લો, 500 મારા, 2000 રૂપિયા.
હું તો થમ્સ અપ. હો હો. હરે રમતું તારી યાદમાં. હું તો
ગોટિયાજી, તમને મેળામાંથી હું લઠ્ઠો પીવડાવી લાવું, પેલો 150 વાળો આવે ને, નશો કરે ને એવો.
ચાલો ને ત્યારે મફતી બધું ઘણું ગમે, ટેવાઈ જેવી કેમ
રોજે રોજ
રોજ.
શેઠ
હા, વાવાઝોડું આવે એવું લાગે. આ હું આવી ગયું ભલે.
અરે ગોટિયાજી, વન બોટલ ટુ ગ્લાસ, આજ કમાઈ કલ ખલાસ, જિંદગી મિલી તો ફિર મિલેંગે, નહીં તો.
તો ગુડ બાય.
ઉપર.
ઝીંગા ચીકા ઝીંગા ચીકા. એ મફત અલ્યા અલ્યા. ઓ મફત,
આ શેઠ, આવ આવ.
ઓ મફત, ઓ કરે ખમા કરાય.
આ શેઠ ખમ્મા. આ શેઠ કોણ આવ્યું પણ?
આ તારી વહુ આવી. વોટ ગધેડીના માથે આવે ખમા.
ખમ્મા. હારું શેઠ, પેલા ભાઈને જોઈ લો છે.
હે,
પેલા ભાઈ
હું જોવાનું છે?
એમને કે કામ છે?
એ ભાઈ હમણાં બીમાર છે.
તો થોડું ઘણું કઈ.
એ ભાઈ મારી જેમ જ છે, શરદી ખોસીને તાવ. મફત મને દેખાય. ગધેડીના આજે ફાગવેલ જવાનું છે, કીકમ જશે વિચારીએ મજા, પણ ગમે તે થાય જવું જ પડશે.
હા શેઠ.
મફત હાસે હાસે તો ખમા કરાય એમ.
શેઠ ખમ્મા.
ઓમ અગરબત્તી લાઈ. મફત વધારે લેવા એવું નહીં મળે અહીંયા. એક લાવ બહુ થઈ ગયું. મફત
શેઠ, અગરબત્તી તો હળગવા દો.
મફત હું હગલાઈ ગયો. મફત આ જૂઠા ભારમાં ખમા જય ગડબડી આદી. ઓ મફત અલ્લો વેણ અલ્લો વેણ ગધેડી ના યાર. મફત અલ્લો અલ્લો અલ્લો.
ઓ શેઠ, લીંબુ શરબત.
કેવું, મેઠું મેઠું?
ઓ, એકદમ મસ્ત.
મફત મેઠું મેઠું.
મને આલ્યું.
આલ્યું આલ્યું. ઓ મફત, આપણે અલ્લાહ તો પેલું આપવું પડશે. આપો. પાડ મફત. અલ્લાહુ અકબર, અલ્લાહ. મફત, નેચે કઈ પાડ દે આખું. હાથ में નાખે. અલ્લાહુ અકબર, અલ્લાહ. મેઠું મેઠું. ઓ મફત, પેલું હું ઠૂસ ઠૂસ વાળું એ કેવું આવે?
શેઠ, વન બોટલ ટુ ગ્લાસ, આજ કમાયા કલ ખલાસ. છોન ગોનો છોરો ભેતે સડે.
કોણ મોભે સડી? આપણે ગોમડે ગોમડે લીલા લે. ઓ મફત, ઓ ચક્કરી આવે એવું થાય.
કેવું થાય છે?
ઓ મફત, કઈ જો પેલું ગોટ્યું ને રમતુડી બોલાય, આવે મારી ઘર બોલાય.
હા શેઠ. શેઠ, આગળ જો જરીક.
ગોટિયાજી, પેલા મેળા ગોનામ લથડે છે, તમે કોની જોડે ઝઘડો બગડો ના કરતા.
હા, અમે આવે ટાઢા પડી ગયા.
હરે સંતરોડ વાળા જુવાના ટ્રેનમાં દારૂ લાવેલા, એ દારૂ પીને રા હસી ગાડાઈ કરેવા. એ મોરવા વાળો સનો ટ્રક બાઈકમાં ગાડું લાવેલા, એ દારૂ પીને લે હસી ગાડાઈ કરેવા.
હરે હડપની કિનારે વાટ જોવું રે પરદેશી છોરા, હવે રે પાતળિયા છોરા.
એ હડપની કિનારે વાટ જોવું રે પાતળડી છોરી, હોવે રે પાતળડી છોરી.
તારી મારી બાળપણની જોડી રે પાતળિયા છોરા, હવે રે પરદેશી છોરા.
એ રાધા રે રૂમાલની નિશાની રે રમતુડી મારી, હોવે રે રમતુડી મારી.
સાધારણ બજાર મેં મળવા આવજે રે પાતળિયા છોરા, હવે રે પરદેશી છોરા. I love you, bye bye.
હે છોરી દિલની.